નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં. વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષા એ પૂર્ણ થઈ ગઈ છે અને તમારા રિઝલ્ટની ફાઇનલ તારીખ એ શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આપણે જોઈએ તો અહીંયા તમે આજના સંદેશ ન્યૂઝપેપરમાં એક આર્ટિકલ આવ્યું છે કે ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષા એ પૂર્ણ થઈ ગઈ છે અને એપ્રિલ અંતમાં તમારું પરિણામ જાહેર થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 27 ફેબ્રુઆરીથી શરૂ થયેલી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષા એ ગઈકાલે 17મી માર્ચના રોજ એ પૂર્ણ થઈ ગઈ છે અને બોર્ડના સૂત્રોના જણાવ્યા મુજબ આ વખતે બોર્ડ પરીક્ષાનું પરિણામ એપ્રિલ અંત સુધીમાં જાહેર થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, એપ્રિલ અંતમાં તમારું ધોરણ 10 અને ધોરણ 12નું બોર્ડ પરીક્ષાનું પરિણામ આવી જશે. તો મિત્રો, આ એક સંભવિત તારીખ છે. જેવી જ કોઈ ઓફિશિયલ ડેટ બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવશે તો એ સૌપ્રથમ માહિતી તમને આ ચેનલના માધ્યમ દ્વારા આપવામાં આવશે. ત્યાં સુધી ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.